શાસ્ત્રી અલ્પેશ કુમાર હરેશભાઈ, આનંદ પ્રત્યક્ષ પંચાંગ સહ સંપાદક, રોઈટાવાળા, હાલે રાધનપુર, ગોવર્ધન ટાઉનશીપ, મસાલી રોડ, રાધનપુર. 6/12/2025ની રાત્રે ડાયરો અને 7/12/2025ના દિવસે સિકોતરની ચલિત પ્રતિષ્ઠા રાધનપુર ગોવર્ધન ટાઉનશીપ ખાતે થવા જઈ રહી છે. એની અંદર શોભાયાત્રા ગાયત્રી મંદિરથી વડવાળાના મંચ તેમજ નામી અનામી કલાકારોની સાથે શોભાયાત્રા નીકળશે અને એ શોભાયાત્રા સિકોના ફોટા સાથે અહીંયા ગોવર્ધન ટાઉનશીપ ખાતે આવશે અને વિદ્વાન શાસ્ત્રીઓની સાક્ષીએ અને વિદ્વાન સંતો મહંતોની સાક્ષીએ, નેતાઓની સાક્ષીએ આ પાવન ધરા ઉપર આ જ્યારે પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે રાધનપુર તેમજ રાધનપુર આજુબાજુની જનતાને તેમજ રબારી સમાજને અમારું એક શાસ્ત્રી તરીકે ભાવભર્યું આમંત્રણ છે. તેમજ માલજીભાઈ દેસાઈ તેમજ ખુમેશભાઈ રાયકા તરફથી પણ ખાસ ખાસ નોંધ લઈ અને આમંત્રણ છે, જે સર્વે ધર્મપ્રેમી જનતાની ભોજન વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે, તો તમામ ભોજનનો લાભ લે, ભોજન અને ભજનનો લાભ લઈ અને દર્શનનો પણ લાભ લે એવી મારી નમ્ર વિનંતી છે.